Everyone, good morning. તો ગાઈઝ, કેમ છો? મજામાં? તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 10 અને ઘરનું હજી બધું કામ બાકી છે. પાણી ભર્યું, નાસ્તા કર્યા અને મમ્મી પપ્પાને કંઈક પગમાં કાંટો હલવાઈ ગયો છે તો એ કાઢે છે. તો જો, કાંટો કાઢો છો? તો ગાઈઝ, મમ્મી પપ્પાનો કાંટો કાઢે છે અને ભાઈ પપ્પાનો પગ પકડીને ઊભો રહી ગયો છે.
કાંટો કાઢો, કઈ દેખાતું નથી.
ભાઈને તમે જોવો કેવા ગાંડા કાઢે છે. કાઢે છે કાંટો, પણ કાંટો તો નીકળતો જ નથી.
અંદર ઠેઠ હાવ.
અને ભાઈ જો, પપ્પાનો પગ પકડીને બેઠો છે. અંદર.
દેખાય કોઈને કાંટો?
આમાં કોને દેખાય કાંટો?
તો તને ફાવે તો તું કાઢી લઈએ.
તમને કોઈને દેખાતો હોય તો કોમેન્ટ કરજો કે અહીંયા છે. ગાઈસ, તો મમ્મી કાંટો કાઢે છે પણ કાંટો તો કોઈ વાતે નીકળતો જ નથી. પેલા ઘડીક પપ્પાએ કાઢ્યો તો પપ્પાથી ન નીકળ્યો, પાછો મમ્મીએ લીધો કાંટો ને લાઈટ વહી ગઈ છે. તો પપ્પાના પગમાંથી ફાઇનલી કાંટો નીકળી ગયો છે કે નથી નીકળ્યો એ કોઈને ખબર નથી, પણ આ પપ્પાને લાગતો નથી કાંટો એવું. તો પાછો હવે ભાઈ લાગ્યો છે પપ્પાને પગમાંથી કાંટો છે કે નહીં એમ કાઢવા. તો હું
એને કાંઈ આવડતું નથી કાંટો કાઢતા. સેજની અંદર હવે.
તો હું જાઉં છું હવે પપ્પા હાટુ ચા બનાવવા. મારા ભાઈ
નકરી મસ્તી કરતા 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 નાખી.
સોય પગમાં નાખી દીધી છે અને મમ્મીએ
એ ઊભો થા હવે, ગાંડા કાઢમાં ઊંચે એમ તો.
અને હું જાઉં છું ચા બનાવવા. તો ગાઈસ, હું બનાવું છું ચા. તો હું એમાં નાખી દઉં ભૂકી અને ખાંડ. મને તો બહુ સારી ચા બનાવતા આવડે હો. તમને મારી ચા સારી લાગે તો કોમેન્ટમાં કહેજો. બકાલું લઈ આવ્યા તમે?
લઈ આવી, અહીંયા રાખ્યું, પણ આજે સાઈડ હજુ રસોઈ બનાવીને આપણે કઈ કોઈ નથી દેખાડવું અત્યારે. વાસણ કેટલા બધા પડ્યા છે, કામ.
કેમ કે ગાઈસ, આજે અમારે બહુ બધું કામ છે, હજી વાસણ પડ્યા છે ધોવાના.
આટલું બકાલું 40 રૂપિયાનું આવ્યું એટલે મેં આટલું લીધું.
અમારે તો અહીંયા બહુ જ મોંઘું બકાલું આવે છે. આટલું કેવું જ બકાલું, રીંગણા, બટેટા, ટમેટા, કોથમરી અને કાકડી, તો એ 40 રૂપિયાનું આવ્યું છે. અને ગાઈઝ, આજે ઘરનું બધું કામ બાકી છે એટલે અમે આજે રસોઈ બનાવશું એ તમને નહીં દેખાડીએ, બરાબર? તો આજે હું તમને થોડીક વાર રહીને મળું, બધું કામ થઈ જાય ત્યારે. એટલા બધા વાસણ ધોવાના છે, આમ જુઓ તો ખરી તમે. અને મમ્મીનું મોઢું પડી ગયું છે કા મમ્મી?
પડી જાય કે તારે થોડું કરાવવા લાગવાનું, જો તો ખરી વાસણ.
એ તો હું હમણાં ઉટકવા બેસી જ જાય વાસણ.
હા, ખાલી વિડીયોમાં બોલશે કે હું વાસણ ધોવા લાગી યાર.
અને આ આટલા બધા વાસણ
ધોવાના જ મારે જ હોય આટલા બધા વાસણ.
ફાઇનલી વાસણ જે છે એ ધોવાઈ ગયા છે. આટલા બધા વાસણ હતા અને હવે તો મમ્મીના મોઢા ઉપર સ્માઇલ આવી ગઈ, કેમ કે વાસણ ધોવાઈ ગયા, હે ને મમ્મી? મેં
હવે જાહેર લાગ્યા
આજે મેં પણ વાસણ ધોવા લાગ્યા હતા.
સારા ધોવાણા.
તમને જો સારા ધોવાણા હોય તો કોમેન્ટમાં કહેજો. અને અત્યારે ટાઈમ થયો છે 1 વાગ્યો છે અને હવે અમે બેઠશું રસોઈ કરવા. તો હું તમને ડાયરેક્ટ જમવા ટાઈમે મળીએ, બરાબર ને મમ્મી? હવે અમે મળશું જમવા ટાઈમે. ગાઈઝ, 2 વાગી ગયા છે અને ઘરનું બધું કામ તો 1 વાગે જ થઈ ગયું હતું, પણ શું કહેવાય, પછી ફોનને એવું જોતા હતા એટલા માટે ન દેખાડ્યું. અને મમ્મી કરે છે રોટલી, ભાઈ ને પપ્પા બે જમવા મોડા આવવાના, એટલા માટે હું તમને જમવામાં તો નહીં મળી શકું. તો હું અહીંયા બ્લોગનું એન્ડિંગ કરી નાખીશ અને આટલી કેવી રોટલી હવે હજી બાકી છે, બરાબર ને મમ્મી? તો હું તમને મળું બીજા બ્લોગમાં. ત્યાર લગી મારા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Bye bye.